જય શ્રી કૃષ્ણ. હું ભારતી શિંગાળા, aneri vangiમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો આજે આપણે કરીશું પ્રેગ્નન્સી વિશેની વાત કે અત્યારની જનરેશનને સમય પ્રમાણે છે ને પ્રેગ્નન્સી રહેતી નથી, કારણ કે બહારના ખાવા પીવાના બહુ વધી ગયા છે, જંક્સ ફૂડ બહુ વધી ગયા છે અને એમાંય તે બહારના ચાઇનીઝ પંજાબી ખાય છે તો એમાં આજીનોમોટો આવે છે, એ તો બહુ જ નુકસાન કરે છે. તો અત્યારની દીકરીઓને કોઈને લગ્નને બે વર્ષ, પાંચ વર્ષ, દસ વર્ષ થયા હોય તો પ્રેગ્નન્સી રહેતી નથી, દવાખાને પણ જાય છે તો રિપોર્ટ પણ નોર્મલ આવે છે, ડૉક્ટર પણ એમ કહે છે કે રિપોર્ટ નોર્મલ છે તો પણ રહેતું નથી બાળક. તો એનું કારણ શું છે કે બહારનું ખાવા પીવાનું, એટલે બહારનું ખાવા પીવાનું બંધ ન કરો ત્યાં સુધી આપણને રિઝલ્ટ ન મળે. તો આપણે પહેલાં આપણા ગઈઢિયા હતા એ એની પરંપરા પ્રમાણે આ બધા દેશી ટુચકા કરતા ઘરે, તો એ આપણે કરવાનું છે. તો એમાં કયો કયો ટુચકો કરવાનો છે? તો પહેલો ટુચકો છે આપણે એ હું તમને હમણાં બતાવું છું કયો છે, અને બીજો છે એ આપણે એક જ્યુસ પીવાનું છે, એ બપોરે બાર વાગે પીવાનું છે, અને ત્રીજું છે એ આપણે પાંચથી છ વાગે એક નાળિયેર પાણી પીવાનું છે, જે આપણે લીલો ત્રોફો કહીએ છીએ. તો પહેલો જે ટુચકો છે એ કયો છે એ હું તમને કહું છું. તો એમાં એક પતાસું લેવાનું છે, ચારથી પાંચ કાળી દ્રાક્ષ લેવાની છે, એક ચમચી આપણે તકમરિયા લેવાના છે અને એક ચમચી આપણે દેશી ગુંદર લેવાનો છે. તો એ ચારેય વસ્તુ આપણે લેવાની છે. તો એમાં ચારેય વસ્તુના ગુણ કયા કયા છે એ હું તમને સમજાવું છું. જો પતાસું છે તો એ આપણા માટે બહુ જ ઠંડકવાળું છે, કારણ કે ખાંડ છે તો ખાંડ આપણને એટલી ઠંડક નથી આપતી, એટલે આપણે પતાસું લેવાનું છે. તો આપણે કોઠાની કાંઈ પણ ગરમી હોય તો પતાસું લ્યો એટલે ગરમી ઓછી થઈ જાય, એના માટે છે, બરોબર. અને દ્રાક્ષ છે તો દ્રાક્ષ તે તમને પીરિયડમાં હોય અને બહુ માસિક ને એવું આવતું હોય તો એમાં કાળી દ્રાક્ષ બહુ જ આપણને ગણ કરે છે. ઘણા લોકોને બહુ માસિક આવતું હોય તો આપણે કાળી દ્રાક્ષ પીવડાવીએ છીએ, એટલે કાળી દ્રાક્ષ પણ એમાં આપણને બહુ ગણ કરે છે. પછી ત્રીજું છે તો ગુંદર, તો ગુંદર છે ચિકાસવાળો, તો એનાથી બાળક રહેવાની શક્યતા બહુ જ વધુ હોય છે, એટલે આપણે ગુંદર પીવડાવીએ છીએ. અને ચોથું છે તો તકમરિયા, તો તકમરિયા છે ને વેટ લોસ કરવામાં પણ અત્યારે બહુ જ સારું કામ આપે છે. તો ઘણા લોકોને પેટ ઉપર ચરબી હોય અને એમનો મેચ વધી ગયો હોય તો બાળક ન રહેતું હોય, એટલે તકમરિયા તમે પલાળીને પીવો એટલે એ ચરબી પણ પેટની ઓછી થઈ જશે અને મેચ પણ એમાંથી ઉતરી જશે, એટલે બાળક તમને તરત રહી જાય છે. તો આ ચાર વસ્તુને તમારે રાત્રે પલાળી દેવાની છે અને સવારે ઉઠીને એને તમારા હાથ વડે ચોળી અને એને ગાળીને પીવાનું છે. તો પીવાનું કઈ રીતે છે એ ટુચકો હું તમને કહું છું કે તમારે પાંચમા દિવસ હોય પીરિયડનો, પાંચ દિવસ પૂરા થાય પછી છઠ્ઠા દિવસે એને પીવાનું છે. પણ પીવાનું કઈ રીતે કે સવારે નૈણા કોઠે પીવાનું છે, ચા નાસ્તો કર્યા પહેલાં, અને બને ત્યાં સુધી તમે રવિવાર અને મંગળવાર લેજો. જો બુધવાર મંગળવારે ટુચકો કરીએ તો આપણે એનું રિઝલ્ટ સારું મળે છે. અને એ ત્યાં આપણે ઉંબરા ઉપર ઊભું રાખવાનું છે. જે વ્યક્તિને બાળક ન થતું હોય, દીકરી હોય કે વહુ હોય તમારે, તો એને ઉંબરા ઉપર ઊભી રાખવાની છે અને દિતવાર મંગળવારે, અને એને ત્રણ દિવસ આ ટુચકો કરવાનો છે, ત્રણ દિવસ પલાળીને પીવડાવવાનો છે.
બાકીનું તો આપણે જ્યુસ છે, તો એ જ્યુસ તમે ત્રણ મહિના સુધી પી શકો છો. પણ આ પેલો ટુસકો છે એ તમારે ત્રણ જ દિવસ કરવાનો છે અને એ પીરિયડમાં પૂરા થઈ જાય પછી કરવાનો છે. તો ચાલો હું બતાવું તમને કઈ રીતે કરવાનો છે. તો આપણે રાત્રે આ સામગ્રી પલાળી હતી, તો આપણે એક પતાસું પલાળ્યું હતું, એક ચમચી આપણે ગુંદર પલાળ્યો હતો, તો ગુંદર પણ તમને જોવા નહીં મળે, એ પાણી હારે એકદમ મેસ થઈ ગયો છે. એક ચમચી આપણે તકમરિયા પલાળ્યા હતા તો એ મસ્ત પલળી ગયા છે. થોડીક આપણે કાળી દ્રાક્ષ પલાળી હતી તો પણ એ પણ પલળી ગઈ છે. તો હવે આપણે આ કાળી દ્રાક્ષ છે એને એક બીજા મોટા વાસણમાં લેવાની છે અને એને હાથ વડે આ રીતે ચોળી નાખવાની છે એકદમ મસ્ત. જો આ રીતે તમે ભી દઈને ચોળશો ને એટલે પાણીનો કલર પણ ફરી ગયો, જોયું તમે? તો આ બધો અંદરથી એને જે ગુણ બનતા હોય એ બધી આવી જશે અને કૂચો છે એ નીકળી જશે, કારણ કે પછી છાલમાં તો એને છે ને કાંઈ એની ગુણવત્તા હોતી નથી. તો જો આપણે આ દ્રાક્ષને આ રીતે ચોળી નાખી છે. હવે આપણે એક અહીંયા ગ્લાસ લીધો છે. હવે આપણે ગળણી છે એમાં ગાળી નાખવાની છે દ્રાક્ષ, એટલે આ કૂચો ને બી બધું નીકળી જશે. ત્યાર પછી આપણે આ પતાસું છે તો પતાસાને આપણે આ રીતે આંગળીથી હલાવીને ગાળવાનું છે. ત્યાર પછી ગુંદર, તો ગુંદરને આપણે આ નીચે બેહી ગયો હોય એટલે એને હલાવી લેવાનો છે ને પછી ગાળી લેવાનો છે. તો આ ત્રણેય વસ્તુને આ રીતે ગાળી લેવાની છે. હવે આપણે આ તકમરિયા, તો તકમરિયાને તો આપણે આમ જ તે અંદર ચમચીથી ભેગા કરી દેવાના છે. આને ગાળવાના નથી, કારણ કે આમાં જે ગુણ હોય એ તમે ગાળશો તો વયું જશે. આ રીતે તમારે મિક્સ કરી લેવાનું છે. અને જે કોઈને પ્રેગ્નન્સી રહેતી ન હોય એને આપણે ટુસકો કરવાનો છે, તો ઉંબરા ઉપર ઊભા રાખવાના છે અને એને રવિવારે અથવા મંગળવારે એને ત્રણ દિવસ આ પીવડાવવાનું છે. તો આપણે જો આ ટુસકા વિશેની બધી માહિતી આપી દીધી છે, તો હવે આપણે આમાં શું ધ્યાન રાખવાનું છે એ હું તમને કહું. તો જો આમાં આપણે પહેલા મહિને જે ટુસકો કર્યો છે ત્રણ દિવસનો, તો એ આપણને બીજા આવતા મહિને એનું રિઝલ્ટ મળે તો તમારે ટુસકો નથી કરવાનો. અને જો એ તમને રિઝલ્ટ પહેલા મહિને ન મળ્યું હોય તો તમે જે આ કર્યું હતું ને પહેલા મહિને એ ત્રણ દિવસ તમારે ટુસકો પાછો કરવાનો છે. તમે બે જ મહિના ટુસકો કરશો ત્યાં તમને સોએ સો ટકા રિઝલ્ટ મળી જ જશે. અને બીજી વાત એ છે કે તમારે ત્રણ મહિના સુધી બહારનું ખાવા પીવાનું બધું બંધ કરવાનું છે. અને એવું લાગે કે તમે કંટ્રોલ નથી કરી શકતા બહારનું ખાવા પીવાનું, તો તમે કોઈ પણ તમારા ભગવાનને માનતા હોય એની તમે એવી ટેક લઈ લ્યો કે બાધા લઈ લ્યો કે મને આ રિઝલ્ટ ન મળે ત્યાં સુધી હું બહારનું ખાઈશ નહીં, કોઈના ઘરનું પાણી પણ નહીં પીવું. કારણ કે આપણે દવા કરતા હોય તો કહેવત છે કે દવા અને દારૂ બેય કરવું પડે, તો તમે ભગવાનને હારે રાખવા પડે દવા કરતા હોય તો, અને આપણે પણ એટલું ધ્યાન રાખવું પડે. તો તમે ઈશ્વરને પણ એને હારે રાખજો એટલે તમને તરત ફળ મળશે. અને આ ટુસકો કરશો એટલે સોએ સો ટકા તમને રિઝલ્ટ મળશે.
પણ તમારે ત્રણ મહિના સુધી બહારનું ખાવાનું બંધ કરવાનું છે અને આ ટુસ્કો જે મેં કીધો એ પ્રમાણે જ કરવાનો છે. અને હા, આમાં એક બીજી પણ વસ્તુ છે કે આ એક કાચો ગુંદ ખાવાનો છે, તો એ કાચો ગુંદ પણ મેં બનાવીને મારી ચેનલમાં મૂકેલો છે, તો એ પણ તમે જોઈ લેજો અને ગુંદ પણ આની હારવાર શરૂ કરી દેજો, એટલે એ ગુંદથી પણ તમને તરત રિઝલ્ટ મળશે. તો હવે આપણે કરવાનું છે જ્યુસ. તો ચાલો હું કઈ રીતે કરવાનું છે એ કહું. તો હવે આપણે કરીશું જ્યુસ વિશે વાત. તો જ્યુસમાં લેવાનું છે આપણે બીટ લેવાનું છે, પાલક લેવાની છે અને કોથમરી લેવાની છે, એ ત્રણ વસ્તુ લેવાનું છે. તો બીટ છે તો એ આપણે લોહીના ટકા વધારે છે એના માટે છે કે ઘણા લોકોને લોહીના ટકા ઓછા હોય છે, તો એની હિસાબે પણ એને પ્રેગ્નન્સી રહેતી નથી, તો તમે એની હિસાબે બીટ લેવાનું છે. બીટ આપણે એનું કામ કરે છે. અને પાલક છે તો પાલક આપણે લોહીનું શુદ્ધિકરણ કરે છે, કારણ કે આપણે લોહીની અંદર બગાડ હોય છે, પૂરો નીકળતો ન હોય તો પણ આપણે પ્રેગ્નન્સી રહેતી નથી. એટલે તમે પાલક લેશો તો એ તમારું આખું શરીર શુદ્ધ અને ચોખ્ખું કરી નાખશે, એટલે બધું અંદરથી બગાડ નીકળી જશે. અને જે કોથમરી છે તો કોથમરી તમને બહુ જ ઠંડક આપે છે, એટલે એના માટે આપણે કોથમરી લેવાની છે કે આપણે કોઠાની ગરમી હોય તો એ ઠંડક માટે લેવાની છે. તો હવે આપણે બનાવવાનું છે જ્યુસ, તો ચાલો બનાવીએ. તો અહીંયા જો આપણે જ્યુસ માટે લીધું છે બીટ, તો આપણે બે બીટ લીધા છે. અહીંયા મેં કોથમરી લીધી છે થોડીક, અને અહીંયા એક પૂળી જે આપણે આવે છે પાલકની, જે ભાજીની પૂળી પ્રમાણે, તો મેં એક પૂળી લીધી છે અને ઝીણી ઝીણી મેં સમારી નાખી હતી અને ધોઈને કોરી પણ કરી નાખી છે. તો આપણે હવે જ્યુસ બનાવવાનું છે. તો હવે આપણે પહેલાં બીટ એડ કરીશું, ત્યાર પછી કોથમરી, ત્યાર પછી આ પાલકની ભાજી. હવે આપણે થોડુંક એવું પાણી એડ કરવાનું છે, એટલે હું કે આ ફરવામાં ઈઝી પડે એટલા માટે. અને જો સ્વાદ પ્રમાણે તમને આનો સ્વાદ સાવ ઓલો લાગતો હોય કે ફીકો છે તો તમે આમાં સંચળ પણ થોડુંક નાખી શકો છો. હું તો સંચળ નથી નાખતી, પણ મીઠું નહીં નાખતા, નાખવું હોય તો સંચળ જ નાખવાનું. હવે આપણે આનું જ્યુસ કાઢવાનું છે. તો આપણું જ્યુસ પણ અહીંયા મસ્ત રીતે નીકળી ગયું છે. હવે આપણે એને ગાળીને ગ્લાસમાં લઈ લેવાનું છે. તો આ રીતે તમારે મોટી ગળણી હોય જે જ્યુસની, એમાં ગાળી નાખવાનું છે, એટલે કૂચો હોય એ બધો નીકળી જશે. તો જો આપણું જ્યુસ મસ્ત રીતે નીકળી ગયું છે. અને આને રોજે તમારે એક ગ્લાસ આ રીતે જ્યુસ કરીને પી લેવાનું છે. તો જો આ જ્યુસ આપણું મસ્ત રીતે બની ગયું છે અને આ જ્યુસ તમે પીશો એટલે બહુ મસ્ત સ્વાદમાં પણ બહુ મસ્ત લાગશે અને ભાવશે પણ મસ્ત. તો જ્યુસ આપણું તૈયાર. તો જો આપણે ટુસ્કો પણ કરી લીધો છે, આપણે જ્યુસ પણ પી લીધું છે. તો જ્યુસ આપણે પીવાથી ને તમને શું શું ફાયદા મળે તો મેં તમને કહી દીધું છે. પણ જો ત્રણ મહિના તો તમારે આ જ્યુસ પીવાનું જ છે અને ત્રણ મહિના પછી પ્રેગ્નન્સી તમને રહી ગઈ તો તમારે નવે નવ મહિના જ્યુસ પીવાનું છે, કારણ કે નવે નવ મહિના જ્યુસ પીશો તો પછી તો બધું બાળકને એમાંથી પોષણ, વિટામિન એ કાંઈ જે કાંઈ હશે એને મળવાનું છે. તો જો બીટનું જ્યુસ તમે પીવો, એમાં બીટ આવે છે, તો તમારે બાળકને પણ લોહીના ટકા તમને વધે એટલે બાળકને પણ રગે રગે લોહી એટલું પહોંચી જાય, એને પણ કાંઈ તકલીફ ન પડે. અને કોથમરી છે તો કોથમરીથી તો બાળકને આંખમાં તેજ વધે છે અને એના વાળ બહુ મસ્ત થાય છે. પછી આપણે પાલક છે તો પાલકથી ને તમારે બાળકનો ગ્રોથ બહુ જ વધે છે અને પાલક છે ને સફરજન કરતાં પણ વધુ એનામાં તાકાત છે. જો સફરજન ખાતા હશે ને એનું ગણ નહીં કરે ને એટલું પાલક ગણ કરશે, તેનો ગ્રોથ પણ બહુ સરસ વધે છે, બાળકનો થાય છે અને બાળક હેલ્ધી અને આ મસ્ત ગોલું મોલું બને છે. કે તમે બાળક જોવો તો સાડા ત્રણ કિલો ચાર કિલોનું બાળક આવે. જો તમે નવે નવ મહિના પાલકનો ઉપયોગ કરો તો તમે જ્યુસ પણ પી શકો છો. પાલકની ભાજી ભાવતી હોય તો તમે રોજ રાતે પાલકની ભાજી પણ ખાઈ શકો છો. ત્યાર પછી હવે આપણે લેવાનું છે નાળિયેર પાણી. તો આપણે નાળિયેર પાણી સાંજે પાંચ વાગે પીવાનું છે રોજ એક, અને એ તમારે ત્રણ મહિના ટુસકો કર્યા પછી બંધ કરવાનું કે એવું કાંઈ છે નહીં. ત્રણ મહિના તો આ પીવાનું છે, બાકીના નવે નવ મહિના પણ પીશો તો પણ તમને એનું બહુ જ રિઝલ્ટ સારું મળશે. તો નાળિયેર પાણી આપણે સાંજે પાંચ વાગે રોજે પીવાનું છે, બરોબર. ત્યાર પછી આપણે એની મલાઈ નીકળે છે તો એ મલાઈ પણ આપણે જે પ્રેગ્નેન્ટ હોય અથવા ન હોય એને મલાઈ પણ ખવડાવવાની છે. તો જો નાળિયેર પાણીમાં એટલી બધી તાકાત છે કે કોઈ પણને નબળાઈ લાગતી હોય, અશક્તિ લાગતી હોય અથવા હાથ પગ દુખતા હોય તો એ બધાય માને રાહત કરે છે, એને તાકાત મળે છે કે તમારે બહાર ડૉક્ટર પાસે એને બોટલ ચડાવવા નહીં જવું પડે, એટલા માટે નાળિયેર પાણી પીવાનું છે. અને નવે નવ મહિના નાળિયેર પાણી પીશે તો બાળક પણ બહુ મસ્ત એકદમ ગોરું ગોરું અને મસ્ત તમને એ જન્મે છે અને બાળકનો વિકાસ પણ સારો થાય છે. અને તમે જે એની મલાઈ ખાશે તો એનાથી ને બાઈને ધાવણ પણ બહુ મસ્ત આવે છે અને એની દવા પણ લેવી નથી પડતી. અત્યારે બધા એને લેડીઝને કેવું હોય છે કે આવું બધું એ ખાતા પીતા નથી, એટલે એને બાળક જ્યારે જન્મે ત્યારે એને દૂધ તો આવતું જ નથી, એટલે એને દવા લેવી પડે છે અથવા પાવડર પીવો પડે છે. તો આ બધી વસ્તુ તમે કરશો ને એટલે એને દવા પણ નહીં લેવી પડે અને પાવડર પણ નહીં પીવો પડે. તો સોએ સો ટકા તમને આનું રિઝલ્ટ મળશે. તો તમે જરૂરથી મારો આ ટુસ્કો કરજો ઘરે અને એને સોએ સો ટકા તમને રિઝલ્ટ મળે છે. જય શ્રી કૃષ્ણ.